ગુજરાતમાં દારૂબંધી કાગળ પર જ રહી ગઈ છે, તે વરવી વાસ્તવિકતા છે, તેમાં કોઈ બેમત નથી. ભલે તંત્ર મોટી મોટી બડાસો કરતું હોય કે ગુજરાતમાં દારૂબંધી છે, પણ તે કાગળ પર જ છે. ખુલ્લેઆમ દારૂ વેચાણ થાય છે તેવા અનેક વિડીયો સામે આવી ચૂક્યા છે. ત્યારે વધુ એક જિલ્લામાં દારૂની રેલમછેલ સામે આવી છે. તાપીના કુકરમુંડા તાલુકાના પાટી ગામે પરંપરાગત રીતે યોજાતા મેળામાં દારૂની રેલમછેલ સામે આવી છે. દર વર્ષે યોજાતા મેળામાં નાની નાની ઉંમરે છોકરાઓ દારૂના રવાડે ચડી રહ્યા છે. ભાવિ જોખમમાં મુકાઈ રહ્યું છે અને પોલીસ તંત્ર તમાશો જોઈ રહ્યું છે. સ્થાનિક પોલીસની નિષ્ક્રિયતા અને મેથી નજર દારૂ વેચાણ સામે જવાબદાર હોવાનું જાણવા મળી રહ્યું છે. કેમ કે કુકરમુંડાના પાટી ગામે યોજાતા પરંપરાગત મેળામાં જાણે પોલીસે દારૂના બુટલેગરોને છૂટ આપી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. gujarat, મહારાષ્ટ્ર સહિત મધ્યપ્રદેશના લોકો આ મેળાની મજા માણવા આવતા હોય છે, ત્યારે સ્થાનિક પોલીસ માત્ર બંદોબસ્ત કરી પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરતા હોય તેવું લાગી રહ્યું છે. મેળાના આજે પ્રથમ દિવસે જ પાટી ગામમાં દારૂનું ધૂમ વેચાણ જોવા મળી રહ્યું છે, જેથી તાપી પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે આવા કર્મીઓની પણ યાદી બનાવી તપાસ કરી સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવી પડશે. કેમ કે જેટલો બુટલેગર જવાબદાર છે એટલી જ સ્થાનિક પોલીસ પણ જવાબદાર છે. જો વહેલી તકે આવા લોકો સામે કાયદાનો દંડો ઉગામવામાં નહીં આવે તો યુવાધન બરબાદ થઈ જશે. આથી આવા લોકોની સામે પણ તપાસ કરી જવાબદાર ઠેરવીને પાંજરે પૂરવા સુધીની કાર્યવાહી કરવી જોઈએ. જો સાથે જ ડીવાયએસપીએ બી ઇન્ડિયાની ટીમ સાથેની વાતચીતમાં કહ્યું કે જે પણ બુટલેગરોના નામ સામે આવશે તેમની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે આપને જણાવી દઈએ કે સમગ્ર મામલે બી ઇન્ડિયાની ટીમે ડીવાયએસપી ઈશ્વર પરમારનો સંપર્ક કર્યો હતો, જેમાં ડીવાયએસપી આ મામલે સ્થાનિક પીઆઈ સાથે વાતચીત કરીને કાર્યવાહી કરવા આદેશ આપ્યો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. સાથે જ ડીવાયએસપી બી ઇન્ડિયાની ટીમ સાથેની વાતચીતમાં કહ્યું કે જે પણ બુટલેગરોના નામ સામે આવશે તેમની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં શું કાર્યવાહી કરવામાં આવશે.